જુઓ.
હવે પૈસા નથી એટલે મને પૈસા ના મને હારે રાખજે.
તો મિત્રો, હાલો, તમારે શું ખાવું?
પાણીપુરી.
બીજું?
બીજું કાંઈ નહીં.
શું કે હા.
ડીગુભા જાડેજા રાજકોટ ડાયલોગના માસ્ટર.
કોઈ
વીડિયો અત્યારે ના પડે છે એમ કે એવા વીડિયો મિત્રો આપને મ- મળી ગયા છે અહીંયા. આ જો કેટીએમ છે.
પાણા તમે જોઈ શકો છો, ઠેલો ઉડે નહીં એટલા માટે હું પાણા લાવ્યો છું, કેમ કે કોથમરી હળવી હોય ને. અને આમાં બીજું શું છે? હા, તો આમાં સેલ્ફી કઈ લાગે, વાહ.
હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો બધા, મજામાં ને? તો આજે અમે જઈ રહ્યા છીએ નકળંગ. નકળંગ તે કુડા, મારા ભાઈના છોકરાના કર છે, તો અમે કુડા જ આવી છીએ. અમારા વિડીયોમાં બનાવી રહેજો, ના જઈને તમને બતાવશું. તો ચાલો મિત્રો, અમે જ આવી છીએ. આપણે મહેશભાઈ રાઈડર આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો, આ છે મહેશભાઈ રાઈડર, એ અમારી સાથે આવશે. તો મિત્રો જો માધુભાઈ અમીને અંદાજે ચા પીવા ઊભા રહ્યા છે. ચા લઈ લો.
નીતેશભાઈ પણ ચા પી રહ્યા છે.
તો જો મિત્રો, અમે ચા પીવી છે, તમારે પીવી છે? હિતુભાઈ, તમે કેમ? તો મિત્રો જો, અમે અત્યારે અહીંયા હોલ્ડ કર્યો છે. અમારો એક મિત્ર આવે છે તો તેની વાટે આ મિત્રો અંદર ઊભા છે.
આવ્યો ભાઈ, કેરેટ કાઢીને આવ્યો. આવ્યો હો ભાઈ. દબંગ હો દબંગ.
હવે આર કે બારી આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો.
નમસ્કાર, યુટ્યુબની દુનિયામાં તમારું હાર્દિક સ્વાગત છે મારા વાલા. અમારા વિડીયોમાં અત્યારે બન્યા સુધી રહેજો. અમારો બહુ આજ લાંબો વિડીયો બનાવવાનો છે અને આજે જવાનું છે અમારે છોકરાના કર કરવા કુડા.
તો અમે રૂખડભાઈની વાટે હતા, તો ચાલો અમે સાનો ઓર્ડર આપી દઈએ. માધુભાઈ, સાનો ઓર્ડર આપી દો.
અને હું લાવ્યો છું ઠેલામાં પાણા. તમે જોઈ શકો છો ઠેલો ઉડે નહીં એટલા માટે હું પાણા લાવ્યો છું, કેમ કે કોથમરી હળવી હોય ને. અને આમાં બીજું શું છે? આ તો આમાં સેલ્ફી કઈ લાગે, વાહ જો.
દબંગ હો દબંગ.
રૂખડભાઈ જવો તમે કેમ કરે છે એમ જો. આર કે બારૈયા, એને પણ યુટ્યુબ ચેનલ છે આર કે બારૈયાની.
મારા હાથ એટલા જરૂર છે કારણ કે મેં ગાડી
એ બીજા મગન કાકા છે,
પ્રો પ્રો રાઈડર છે માધુભાઈ. માધુભાઈ પ્રો રાઈડર છે. અમારા પ્રો રાઈડર છે રૂખડભાઈ બારૈયા. રૂખડભાઈ ને અમે વાટે હતા, અમારે જવાનું છે અહીંથી તણસા થઈને. પ્રો રાઈડર છે હો, જુઓ.
ચાલો ગાઈસ, તો આવી જાઓ અમારી સાથે અને બહુ મજા આવશે તમને પણ. અને અમારા વિડીયોમાં લાંબા સમય સુધી બન્યા રહેજો, તમને આજે ખૂબ જ આનંદ કરાવવાનો છે.
બ બ આટો ને
ધબધબાટો ને બહ બહાટો.
હા
મને પૈસા ના, મને હારે રાખજો એલા, આવાને પૈસા ના મારી પાસે.
કોલસાની ખાણ છે, કોલસાની ખાણ અહીંયા મિત્રો જુઓ.
તો મિત્રો અમે પહોંચી ગયા છે કુડા. હાર કે બારે આવો મારે.
કાંઈ ન ઘટે. હું છે પકાન
હા, મારો મિત્ર છે મહેશભાઈ રાઈડર. તો આવડા અમારે પેલા પોગી ગયા, અમને ખબર ન કારે પૂજાઈ. આ જો પીવાનું પાણી છે ને, રૂખડભાઈ જો કેમ બગાડ કરે આમ જુઓ.
નાવાની મજા આવે છે.
ઓય, આ પીવાનું પાણી છે હો માધુભાઈ. તો મિત્રો હવે અમે મંદિરમાં આવી ગયા છીએ. હવે માતાજીના દર્શન કરશું ને પછી આપણે આગળ વધશું. આ માધુભાઈ, રૂખડભાઈ તે પણ દર્શન કરવા આવી ગયા છે મંદિરમાં. તમે જોવો છો મહેશભાઈ પણ તેની સાથે છે, માતાજીના દર્શન કરે છે. આ આપણે દાદા છે. જો મિત્રો અમારે આ કામ ચાલી રહ્યું છે બટેકાનું કાપવાનું.
રસોઈ બને છે કઈ જોરદાર.
લે હિતુભાઈ તો ગોઠવા જ્યાં લાગે.
હા,
આ કોણ? એ જનકભાઈ.
જનકભાઈ રાઠોડ લાગે,
હા, જનકભાઈ રાઠોડ છે.
મોટા યુટ્યુબર
આપડી આઈડી છે એમ તો બોલ.
જનકભાઈ. આમાં પર્સનલી કાર્ડ છે યાર.
ઓય ફ્રી ફાયર ન રમવાનું હોય આવીને.
આમાં આમાં કોઈ ફોન પણ ન હોય.
તો મિત્રો જુઓ આ હંધાઈ છે ને અહીંયા રસોઈ બનાવી રહ્યા છે. રસોઈ એટલે નૈવેદ્ય, માતાજીના નૈવેદ્ય છે તે બનાવી રહ્યા છે. તમે જુઓ મિત્રો બટેકા કપાઈ ગયા છે. હવે આવડા રીંગણા કાપે છે. તમે જુઓ રીંગણા સરખા હો રાજુભાઈ, કઈ ઘટવાર જ દેવાના આપણે.
માધુભાઈ ગાડીમાંથી ઉતરીને સીધા કામે લાગી ગયા. જો
અને આ બે મિત્રો ખાણીમાંથી કઈ કાઢી છે, વધારે બંધ શું કાઢે.
આ અમારે જયસુખભાઈ જો ચા બનાવે, એમ સાવડો બનાવતા એને કઈ ઘટે નહીં.
અને આ અમારા બે મિત્રો કઈ ખાણીમાં ઠોકી રહ્યા છે. તમે જોઈ શકો છો.
મહેશભાઈ, તમારે શું કામ કરવાનું છે?
અમારે અમારે કંઈક ચા પીવા ઓલે
તમારે
હા,
બને પછી કંઈક.
આર કે બારૈયા અમારે જો મંડાણા છે ફૂંક મારવા, મશીન નો તોડી નાખે સારું. હવે તો
ભાંગી નાખે. તમારે રિમોટ હોય એનો રિમોટ
આવડા જો અમને ખબર વગર નાસ્તો કરવા હવે એવા.
જો ને, રિમોટ
હવે ન મજા આવતી.
રૂકડ હું ઓર્ડર આપવાનો છે?
ગઈ સાંજે જ નથી બનાવી તમને ભેળ.
ઓર્ડર હું આપવાનો છે?
હોળ કંઈક દઈ ભૂંગળા બટેટાનો લો, આ લાટ ઘડી હાલ્યા કરે ને.
નાસ્તો કરવા આવ્યા છે મિત્રો,
નાસ્તો કરવા આવ્યો કે રમકડા લેવા આવ્યો?
નાસ્તો કરવા આવ્યો અમે. એ રૂકડ બે ડીશ પાણીપુરી બનાવેલ.
હાલો હાલો, બનાવી દો ઊંઘડી ખમો.
વાર લાગશે ભાઈ.
પાણીપુરી આપણી વાળી છે.
હે
હા, જઈ જાઓ.
હા હો પાકું.
ચાલુ થઈ ગયું જો મારે તું બહાર આવો.
હે, ભૂંગળા બટેટા ખાવ પાણી
ગામમાંથી
હવે તીખી ને ખાટી મીઠી કરી ચટણી હોય નાખી દે.
તમારા કોઈ હગા છે ને તરબૂચા? હા
રૂકડભાઈ કેમ ટેસ્ટ લાગ્યો?
જમાવટ છે. હાલો હાલો, નાસ્તો કરી લઈ ભાણિયા ભાઈ.
ચાલો નાસ્તો કરવા.
હા.
હાલો હાલો.
આમાં નખાય.
હાલો, તમારે શું ખાવું?
પાણીપુરી, બીજું કાંઈ નહીં.
બીજું તારે શું ખાવું?
બટેટા ભૂંગળા, પાણીપુરી,
તારે તારે
પાણીપુરી.
હંધાઈને કંઈક કંઈક ખાવું. સારું, હમણાં સારું હમણાં ખવડાવી દેવી હંધાઈને આપણે. મારા મિત્રો નાસ્તો કરે છે, હું પણ હમણાં નાસ્તો કરી એની સાથે. કેમ છે રૂકડભાઈ?
મસ્ત નો છે એકદમ, ખાટો મીઠો સ્વાદ નો.
કઈ ઘટે નહીં એવું છે ને?
હા, આપણે એમ લાગે કાલના પૂછાઈશું.
તો હું એ પણ એક ખાઈ લઉં. મિત્રો હવે અમે જાવી છે દરિયે. વાહ મહેશ રાઈડર, મારા મિત્રો જો અંધાય એટલે આવે છે પાછળ રૂખડ ના થાય. તો અમે જાવી છે હાલીને દરિયે હવે. જો આંધે મારા મિત્રો ને હું
તમે જોઈ શકો છો કે અમે દરિયે જઈએ છીએ હાલીને. આ બહુ કઈ દૂર દૂર સુધી વહી જવાનું છે અને માછલા બાછલા પકડીને આવવાનું છે કે.
આર કે બાર રહ્યા જો માછલા બાછલા પકડી લેવા છે.
આ અમારા નકલંગનો દરિયો છે અને અમે આજે દરિયાની મજા માણવા આવ્યા છે. અત્યારે તો વેળ જતી રહી છે, પણ આવશે ત્યાં સુધી અમે રાહ જોવાના છે અને બહુ તમને મજા આવશે. અમારો વિડીયો એન્ડ સુધી જોજો અને તમને ધબધબાટો ને બહાટો બોલાવવાનો છે આજે.
વાહ આર કે બારૈયા વાહ.
તમે જોઈ શકો છો, આ છે દરિયાની મોજ.
હા, અને આ વાહે છે દરિયાની વેળ. અત્યારે વેળકી જાય છે, તમે જોઈ શકો છો.
હા,
અત્યારે વેળ જાય છે, બે ત્રણ વાગશે ત્યાં પાછી આવશે. અમે ક્યાં સુધી રહેવાના છીએ? અહીંથી જવાના જ નથી આજે.
જો અત્યારે વેળ જાય છે, પછી પાછી આવશે તો એ પાછા તમને બતાવશો, તો વિડીયોમાં બન્યા રહેજો. અમે અમારા ભાવનગરથી ચેતનભાઈ પણ આવી ગયા છે અને રૂખડભાઈ તમારા મિત્ર ચેતનભાઈ આવી ગયા છે.
ફોન પછાડવો કે
ના ના, એનો ફોન પછાડતા આપણે ટેબલ હોય ને ત્યાં જ આપણે એ તો
અહીંયા કઈ નહીં થાય.
નહીં, અહીંયા કઈ નહીં થાય.
મમ્મી, હું આવી ગયો છું નાવા દરિયા. તો તમે જોઈ શકો છો, આ મારા મિત્ર છે નીતેશભાઈ, ચેતનભાઈ ભાવનગર થી, આ છે રૂખડભાઈ, આ છે રાઈડર મહેશભાઈ અને આ છે અજયભાઈ. તમે જોઈ શકો છો દરિયો.
અમારા આર કે બારિયા જવો, યુટ્યુબર છે મોટા, સેલ્ફી ટીક ને વેલ્ફી ટીક હદુ લઈને આવ્યા છે.
હજી મેળવવા દેજો, હજી મેળવવાનું છે. હા,
અજયભાઈ ચાવડા જો, રૂખડભાઈ જો વિડીયો ઉતારવામાં બહુ બીજી છે અત્યારે.
યુટ્યુબર છે ને મારા વાલા, આજે બધાને ઘણા વિડીયા મેકલવાના છે અને આજે તો ધબ ધબાટો અને બહ બહાટો બોલાવવાનો છે. અમારી ચેનલમાં એન્ડ સુધી બન્યા રહેજો. અમારી ચેનલનું નામ છે આર કે બારિયા અને નીતિનભાઈ ગોહિલ. અમારી બે ચેનલ છે.
જો અમારા મહેશભાઈ રાઈડર છો, ફોનમાં બીજી થઈ ગયા આમ છો ઘડીક માં તો ઈ માધુભાઈ બે જો, અજયભાઈ જો મસ્તીમાં લીન છે અત્યારે. જો મિત્રો આ પણ બધા નાવા આવ્યા છે, જોવો. ઓય આયા જો નાવા આવ્યા એમ કયો, આ પાડો.
સીતારામ મિત્રો.
જો વિડીયો ઉતારવા ના પડે છે એમ કે એવા વિડીયો મારે ના ઉતારવા. જોવા
નથી જ ઉતારવા, બેન કરી દઈ.
જો આવડા ઉતારવા છે તમારા વિડીયો આવા.
માધુ બારિયાના
અમે હાલીને જાવી છે, આમ ઓલી કોઈ છે ન્યા.
ના ઓલા બધા હું એક બ્રશ કરીને
જો હાલી થાકી ગયા ને તે જો અંદર બેસી ગયા. તો જો આ અંદર મિત્રો આપને મળી ગયા છે અહીંયા. આ જો કેટીએમ છે, એમટી. આંધા મિત્રો અમને મળી ગયા છે અહીંયા.
હા, અમારી ચેનલ નામ છે.
હવે મિત્રો મેં મારી ગાડી ચલાવી છે હળવું હળવું. મારા મિત્રો જો સામે ગાડીઓ ચલાવી રહ્યા છે, કેમ ચલાવી રહ્યા છે તમે જુઓ મિત્રો. આજ તો ગાડીના સ્પેર પાર્ટ નોખા કરવાના છે એ હંધાય. જો મહેશભાઈ રાઈડર જો એ તો એની ગાડીના સ્પેર પાર્ટ નોખા કરશે તેવું મને લાગે છે.
તમે જો મિત્રો, મહેશભાઈ પાછા સ્ટન્ટ કરવામાં માસ્ટર છે એમ. ઓલા મિત્રો તો કદાચ નહીં કરતા હોય, પણ મહેશભાઈના સ્ટન્ટ એટલે જોવા પડે મિત્રો તમારે. મહેશભાઈ જુઓ કેમ ગાડી હાકે છે. આજ તો ગાડીના સ્પેર પાર્ટ નોખા થાય જ એવું તો લાગે છે મિત્રો મને. કંઈક પડે નહીં મહેશભાઈ, જો એ ના ના રહી ગયા, પડે તો નહીં જ તે, કારણ કે ગાડીના માસ્ટર છે પાછા મહેશભાઈ. મહેશભાઈ જેવી ગાડી કદાચ કોઈ હાકી ન કે આટલા મિત્રોમાંથી. શૂટ ચાલુ છે જો ગાડીઓનું.
ગાડીઓમાં ગાડીઓમાં
રૂખડભાઈ, તમારે ના શૂટ કરવું?
આપણી ગાડીનું શૂટ થાય છે નહીં રાજે.
હવે આ બધા ભાઈબંધો ઊભા રહી જાય વિડીયો ઉતારે.
મારી ગાડીનું શૂટ હાલે જ છે અત્યારે. હવે મિત્રો અમે દરિયાથી આવી ગયા છીએ મંદિરે. મંદિરે અહીંયા રાવળદેવ અમારા આવેલા હતા. અહીંયા મંદિરનું કામ શરૂ હતું. હમણાં ડાકલું વગાડશે રાવળદેવ. જો અમારા જગદીશભાઈ સુરેશભાઈ આવી ગયા છે. અમે તને લેવા ગયા હતા. હા, રૂખડ આવ્યો છે. અમે લેવા ગયા હતા, લઈને હવે અમે જાવી છે. જુઓ પટેલ છે, જો હંધા નામ જો બગાડે છે આમ જો જો જવો જવો, અમે ના પાડવી ને તો એમ કે છે. ઓય આમ જો, ઓય આઈ જો,
એ ભાણા
ઓય.
ના બોલ.
તો મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો છે હવે, તો અંદર જમવા બેઠા છે, જમી લેવી પછી વિડીયોમાં આગળ વધશું.
બોલ ખોડિયાર માત કી.
ચાલો મિત્રો, આ બધા પીરસી રહ્યા છે. આ અમારે ભાઈ છે, આ અમારે નીતેશભાઈ છે, રાઈડર રાઈડર ભાઈ.
દીગુભા જાડેજા રાજકોટ ડાયલોગના માસ્ટર.
તો મિત્રો, અમે જમવા બેસી ગયા છે. મહેશભાઈ રાઈડર, માધુભાઈ, અજયભાઈ સાવડા છે, આ અમારા મામા છે અને આ હું છું. તો અમે જમવા બેસી ગયા છે. તમારે જમવું હોય તો વહી આવો મિત્રો. આ કરણભાઈ છે, દાળ આપે છે તેમને. જમી કાઢીને હવે મહેશભાઈ ગાડી ઉપાડી છે પાછી દરિયામાં. તમે જુઓ મિત્રો, હવે ગાડી લઈને એક સફેર પાછી મારવી છે એમ કહે છે મહેશભાઈ. તો મિત્રો જુઓ, હવે વેળ આવી ગઈ છે, પાણી હાવ નજીક આવી ગયું છે. હું તમને બતાવું, અમારી ગાડી પણ અહીંયા જ છે. જુઓ, અમારી બેની ગાડી, મહેશ રાઈડર.
એ મેં મેં એટલે જ ઊભી રાખી દીધી.
જો પાણીની વેળ આવી ગઈ છે, અમે પાછા આવ્યા છે બાઇક લઈને. આ છે મહેશ રાઈડર, આ અમારે અરવનભાઈ, જયસુખભાઈ ડ્રાઈવર છે હો. હવે અંદર જો ટેમ્પામાં બેસે છે ને હવે અમારે જવાનું છે ખદલ પર.
હાલો, તમે ક્યાં છો? આજો અહીંયા અહીંયા. આમાં ખદલ પર રોડ મેને જો ઊભો રહે છે ના.
જો આ જયસુખભાઈ એમ કે છે મેં ખદલ પર રોડ નથી જોયો. જો અંદર ટેમ્પામાં બેસી ગયા તો હવે અમે જઈશું ખદલ પર. જવો, અમે અંદાય અમારા મઢે આવી ગયા છે. આ અમારો મઢ છે. જો અમે હવે છે ને સોડા પીવા આવ્યા છે.
આપણે કઈ એડજસ્ટ કરી નાખવું એમ કહું છું.
આ મહેશભાઈ રાઈડર તો ટાઈટ હોય છે તોય કે સોડા તો જોહે કે.
હું આગળ રહીશ ગાડી.
હા, સોડા પીધા વગર નહીં ટાઈટ ભલે ભાઈ કે.
મારી ઈચ્છા ઘણી બધી છે ત્યાં જવાની, એટલે કહું.
ગમે એટલે ટાયર હોય, બાકી સોડા પીવાની ને પીવાની.
હા, તો મિત્રો હવે અમે અહીંથી નીકળી ગયા છે.
ટાટા આવી બહાર પડી ગયું.
હવે અમે જાવી છે ખદલ પર. તમે અમારા વીડિયો બને રહેજો, તમને બતાવીશ. તો મિત્રો જોવો, આ પાણીમાં અમે ગાડી ચલાવી રહ્યા છે. આ પાણી છે આખા રોડમાં ઠેઠ લગણ.
ફૂલ વરસાદ છે.
વરસાદ તો નથી પણ આ પાણી ક્યાંથી આવ્યું કાંઈ ખ્યાલ નથી. જો આ પાછળની ગાડી જો આવે છે, એ તો પાછા રાઈડર છે, એને તો પાણીમાં કરવાની ટેવ છે, પણ અમારે નથી, એટલે અમારે કદાચ ગાડી પડી જાય ખરી. આમ જો, આમ જો,
પહેલા નથી.
મેં કીધું તું ને કે કદાચ પડવી, પણ આ ઓલા ભાઈ જો પડ્યા. તો અમે મંદિરે પહોંચી ગયા છે.
એટલે એ જ મંદિર છે કે?
હા, બહુ કેવરાવે છે મંદિર. આ મુસાદાદાનું મંદિર છે. મારા દાદા જુઓ જુઓ, આ મંદિર છે. તો મિત્રો જુઓ, આ મંદિરનો છે ને બહુ જૂનો ઇતિહાસ છે. અહીંયા મસ્તક કપાય પણ ધડ ત્રણ કિલોમીટર જેવું આગળ કદાચ લડીને આવ્યું હતું એવું માનવામાં આવે છે, અંદાજે લોકો કહે છે. તો આ મંદિર છે. તો મિત્રો હવે સાંજ પડી ગઈ છે અને અમે હળવું હળવું ઘર તરફ નીકળી રહ્યા છે. જવો મિત્રો આવે છે મહેશભાઈ. એટલે મહેશભાઈની ગાડીમાં થોડુંક નુકસાન થયું છે, એને દાંડલી થોડીક ગેરની વળી ગઈ છે, ગેર પાડવામાં તકલીફ પડે છે, તો ગાડી ધીમે ધીમે ચલાવશે.